Amreli શહેર અને જિલ્લાનું ધોરણ 12 સાયન્સનું અને સામાન્ય પ્રવાહનું ઉજળું પરિણામ જાહેર થયું છે. આજે ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવાયેલા ધોરણ 12 સાયન્સ અને સામાન્ય પ્રવાહની પરીક્ષાનું પરિણામ જાહેર થયું છે. તેમાં Amreli શહેર અને જિલ્લાનું ધોરણ 12 સાયન્સ અને સામાન્ય પ્રવાહનું ઉજળું પરિણામ જાહેર થયું છે, જેમાં Amreli શહેરનું 88.83%, savarkundlaનું 83.30%, bagsaraનું 79.37%, લાઠીનું 88.15%, babraનું 89.99%, liliyaનું 96.95%, ચલાલાનું 90%, khambhaનું 92.17%, dhariનું 86.73%, damnagarનું 28.47%, kukavavનું 91.52%, જ્યારે vadiyaનું 96.52 અને rajulaનું 93.7% અને jafrabadનું 95.45% પરિણામ આવ્યું છે.